મિત્રો, હમણાં હું એક પુસ્તકનો અભ્યાસ કરી રહ્યો હતો અને એમાં એક બહુ મસ્ત વાત સમજવા જેવી આવી. વાત નાની છે પણ સમજવા જેવી ખૂબ સુંદર છે, જે આપણી સમક્ષ મૂકવાનું મન થયું. એક વાર્તા સ્વરૂપે છે કે બે મિત્રો એક વખત વેકેશનની અંદર ફરવા જવાનું નક્કી કરે છે અને એ મિત્રો કુદરત પ્રેમી હશે એટલા માટે હોડી લઈને સમુદ્રની અંદર જવાનું નક્કી કરે છે અને હોડી લઈને સમુદ્રની અંદર જાય છે, પરંતુ સમુદ્રની અંદર જતાં ખૂબ મોટો ચક્રવાત આવે છે અને ચક્રવાતને કારણે હોડી તૂટી જાય છે. પરંતુ એના નસીબ એવા હશે, ઘણા બધાના નસીબ હોય એમ એના નસીબ પણ એવા હશે, એટલે એ હોડીના લાકડાના સહારે નજીક રહેલા ટાપુ સુધી પહોંચી જાય છે. પણ તકલીફ ત્યાં પડે છે કે બંને મિત્રો અલગ અલગ ટાપુ પર પહોંચે છે, નજીક નજીકના ટાપુ પર પહોંચે છે. પણ એ બંને મિત્રોએ નીકળતા પહેલાં એક નક્કી કરેલું કે આપણે જે પણ પરિસ્થિતિમાં હોય, જ્યાં પણ હોય, આપણે ભગવાનને પ્રાર્થના કરીશું. હવે બંને એક ટાપુ ઉપર પહોંચે છે, ટાપુ નજીક છે પરંતુ બંને એકબીજા સુધી પહોંચી શકે એમ નથી, કોઈ સહારો પહોંચવાનો નથી, એટલે ટાપુ ઉપર જ સમય વિતાવવો પડે એવું છે. અને એવામાં એક મિત્રને ખૂબ તરસ લાગે છે ને પાણી પીવાનું મન થાય છે અને ખૂબ તરસો થાય છે, એટલે એ ભગવાનને પ્રાર્થના કરે છે કે ભગવાન, ખૂબ તરસ લાગી છે, પાણી મળી જાય તો સારું. એવાની અંદર તરત જ તે એની પ્રાર્થના ફળે છે અને સામે દૂર પક્ષીઓ કેટલાક ખાડામાં પાણી પીતા દેખાય છે. એટલે પક્ષીઓ ત્યાં પાણી પીતા જોઈને એમ લાગે છે કે મીઠું પાણી હશે, એટલે મિત્ર ત્યાં જાય છે અને પાણી ચાખે છે તો જબરજસ્ત મીઠું પાણી હોય છે. એટલે પાણી પીને મસ્ત પોતાની તરસ છીપાવે છે. ધીરે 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 સાંજ પડે છે અને મિત્રને લાગે છે ભૂખ. હવે ભૂખ લાગે એટલે પાછી ભગવાનને પ્રાર્થના કરે છે કે હે ભગવાન, મને ખૂબ ભૂખ લાગી છે, ખાવાનું કંઈક મળી જાય તો સારું. અને એવામાં નસીબ જોગે ત્યાં નાળિયેરી હતી, નાળિયેરી ઉપરથી આખો નાળિયેરનો લૂમ નીચે આવે છે અને બાજુમાં કુહાડો પણ પડ્યો હતો. ખૂબ સરસ મજાની વ્યવસ્થા હતી, એટલે કુહાડેથી કાપીને એને અંદરથી ટોપરું કાઢીને પોતાની ભૂખ સંતોષે છે. હવે સરસ મજાનું ભૂખ સંતોષાઈ ગઈ છે, પરંતુ એકલતા સતાવતી હતી ટાપુ ઉપર, એટલે હવે શું કરવું? એટલે ધીરે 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 ભગવાનને પ્રાર્થના કરે છે કે હે ભગવાન, ખૂબ એકલતા સતાવે છે, હવે મારે કોઈ હોડીવાળો જો મળી જાય તો હું મારા મુકામ સુધી પહોંચી જાઉં અને પાછો પહોંચી જાઉં. ભગવાન એ પણ પ્રાર્થના પૂરી કરી નાખે છે. એટલે તરત જ એક હોડીવાળો દૂરથી આવતો દેખાય છે અને હોડીવાળો આવતો દેખાય એટલે આ તો ભાઈ આનંદિત અને ઉત્સાહિત થઈ ગયા, હોડીમાં બેસવાનું વિચારે છે. હોડીવાળો નજીક આવે છે, હોડીમાં બેસે છે અને હોડીમાં બેસીને જેવો ટાપુ છોડે છે એટલે તરત જ ઉપરથી આકાશવાણી થાય છે કે તારે તારા પેલા મિત્રને નથી લઈ જાવ, તારા મિત્રને તો સાથે લઈ જા. એટલે તરત જ આના મનમાં એવું થાય છે, એ આકાશવાણીને જવાબ આપે છે કે કદાચ ભગવાન મારી પ્રાર્થના જ પૂરી કરતા હશે, મારી ઈચ્છાઓ જ પૂરી કરતા હશે, ભગવાનને મારા પર હેત વધારે હશે અને ભગવાનની એવી ઈચ્છા હશે એ ટાપુ પર જ રહે, એટલા માટે અત્યારે મારે જ જવાનું યોગ્ય છે અને કારણ કે ભગવાનને મારા પર વધારે હેત છે. અને આવું વિચારીને એ નીકળે છે અને તરત જ આકાશવાણીમાંથી ખડખડાટ હસીને જવાબ આપે છે કે આ તું પ્રાર્થના કરતો હતો એનું પરિણામ તને નથી મળ્યું, કારણ કે સતત તારો મિત્ર તારા માટે પ્રાર્થના કરી રહ્યો છો, હે ભગવાન, મારા મિત્રની દરેક ઈચ્છાઓ પૂરી કરજો, હે ભગવાન, મારા મિત્રની દરેક ઈચ્છાઓ પૂરી કરજો. ભગવાને તારી ઈચ્છાઓ પૂરી નથી કરી, ભગવાને પૂરી કરી છે તો તારા મિત્રની ઈચ્છાઓ પૂરી કરી છે જે સતત તારા માટે પ્રાર્થના કરતો હતો.
આવી જ રીતે જીવનની અંદર આપણને મળેલું ધન, સુખ, સંપત્તિ, વ્યવસાય, પ્રગતિ એ કદાચ કોઈની પ્રાર્થનાને આભારી જ હોય છે. કાંઈક ને કાંઈક કોઈની પ્રાર્થનાનો રોલ હોય છે. તો મિત્રો, ચાલો આજથી આપણે શરૂઆત કરીએ. આપણને મળેલું સુખ દુઃખ જે છે એને ભૂલીને આપણે અન્ય લોકો માટે પ્રાર્થના કરીએ અને આ દુનિયાને એકદમ સરસ દિવ્ય પ્રાર્થનામય બનાવીને બીજાનું હિત વિચારતી પ્રાર્થનાઓ કરીએ. ભગવાન રખે ને કદાચ આપણને જે ખુશી મળી છે એ ખુશી બીજાની પ્રાર્થનાની હોઈ શકે. એમ બીજા માટે આપણે પ્રાર્થના કરીએ કે એને પણ ખુશી મળે. અને આજે આપણને મળેલું ધન પણ કદાચ બીજાની પ્રાર્થનાથી જ મળેલું હોય. અને આજે ધનતેરસનો દિવસ છે ત્યારે ધનતેરસની શુભકામનાઓ, અને તમે પણ બીજાને ધન, સુખ, સમૃદ્ધિ મળે એવી પ્રાર્થનાઓ કરતા રહીએ અને દુનિયામાં એકબીજાનું હિત વિચારતા રહીએ. જય શ્રી કૃષ્ણ.